સુરતના અમરોલી જૂના કોસાડ ખાતે આવેલા સ્વસ્તિક રો હાઉસમાં તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. તો ભંડારાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સનાતન ધર્મમાં અને હિન્દુ સમાજમાં દેવ ઉઠી અગિયારસથી શુભ કાર્યની શરૂઆત કરવામાં આવે છે. જે નિમિત્તે સુરતના અમરોલી સ્વસ્તિક રો હાઉસ જૂના કોસાડ રોડ ખાતે આવેલા માં ભગવતી મંદિર ખાતે શ્રી શ્રી કૃષ્ણ ભગવાનની જાન લઈ ભક્તો કોસાડમાં આવેલા વૈષ્ણવદેવી હાઇટ્સ ખાતે પહોંચ્યા હતા, જ્યાં જાહેર ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. તો સમગ્ર આયોજન સ્વસ્તિક રો હાઉસ ખાતે રહેતા રાકેશભાઈ ધામેલિયા, આશાબેન ધામેલિયા, કલ્પેશ બારોટ, પારુલબેન બારોટ સહિતના દ્વારા કરવામાં આવ્યું હતું.
સુહાની, આજે રોજ તેર તારીખના રોજે સ્વસ્તિક ખાતે મા ભગવતી મંદિરના તરફથી તુલસી વિવાહનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સ્વસ્તિક પરિવારની બહેનો અને ભાઈઓનો ફાળો દ્વારા આજે તુલસી વિવાહ ખૂબ ધૂમધામથી થઈ રહ્યા છે, જેની અમને ખૂબ આનંદ છે.
કઈ જગ્યાએ જવાની છે?
તુલસી વિવાહનું આયોજન વૈષ્ણોદેવીમાં કરવામાં આવેલું છે. અહીં સ્વસ્તિક ખાતેથી જાન લઈને, અ, કાનાની જાન લઈને તુલ- તુલસી વિવાહ વૈષ્ણોદેવીમાં કરવામાં છે અને જમણવારનું પણ આયોજન કરેલું છે, જે સ્વસ્તિક રો હાઉસમાં વાડીમાં કરવામાં આવેલું છે.
સુરતમાં હર્ષોલ્લાસ સાથે દેવઉઠી અગિયારસના રોજ તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં ઠેર ઠેર તુલસી વિવાહ સહિતના યોજાયેલા કાર્યક્રમમાં ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. Bureau report, G twenty news.